Quotation. Quotation શબ્દનો અર્થ અવતરણ, દર, ઉદ્ધરણ, ઉતારેલો ફકરો, ઉતારો કે વસ્તુનો જણાવેલ ભાવ થાય છે. Quotation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This quotation is taken from My Experiments with Truth by Gandhiji. અર્થાત આ અવતરણ ગાંધીજીના સત્યના પ્રયોગોમાંથી લેવામાં આવ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Mr. Shah's quotation for renovating my house was too high. એટલે કે મારા ઘરનું નવીનીકરણ કરવા માટે શ્રી શાહનો જણાવેલ ભાવ ઘણો ઊંચો છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.